રાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શ્રી દ્વારા સહકાર મંત્રાલય સ્થાપના થયા પછી સહકારી તંત્રને વધુ વેગવંતુ અને મજબૂત બનાવવા માટે અને લોકોને સહકારી તંત્રનો લાભ મળે એનો સહકારથી સમૃદ્ધિ મંત્ર અંતર્ગત ઘણા જુદા જુદા પ્રકારનો કાર્યક્રમોનો આયોજન કરવામાં આવ્યું. જે પૈકી એક ગુજરાતમાં એક અનોખી પહેલ કરવામાં આવ્યું કે ગુજરાતમાં સહકારિતા તંત્ર સાથે જોડાયેલા પશુપાલકો, ખેડૂતો, મહિલાઓ, યુવાનો જેમને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીના જુદા જુદા સ્કીમ્સનો લાભો મળ્યા હોય એવા સહકારી તંત્ર સાથે જોડાયેલ સભાસદો દ્વારા માન્ય પ્રધાનમંત્રીશ્રીના એમનો પંચોતેર વર્ષનો કાર્યકાલ, પંચોતેર વર્ષનો ઉમ્ર અને ચોવીસ વર્ષનો સતતનો જે વિકાસનો જે કાર્યકાલ રહ્યું છે એને આભાર માનતો લોકો માન્ય પ્રધાનમંત્રીશ્રીના એમના પ્રતિ જે લાગણી છે એ લાગણીને વ્યક્ત કરતો મેસેજ આપવાનો એક પ્રયાસ ગુજરાત સરકારના સહકારી મંત્રાલય સહકાર મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું. જેના અંતર્ગત તમામ લોકોએ, તમામ સભાસદો માન્ય વડાપ્રધાનશ્રીને પોસ્ટકાર્ડના માધ્યમથી એમના માન્ય પ્રધાનમંત્રીશ્રીના કાર્યકાલ, એમના દ્વારા કરવામાં આવેલ પગલાઓ, લેવામાં આવેલ પગલાઓ, એમના દ્વારા કરવામાં આવેલ કલ્યાણકારી યોજનાઓ પ્રત્યે આભાર માનતો પત્ર લખવાનું કામગીરી કરવામાં આવી. અને જેના અંતર્ગત અમારો લક્ષ્યાંક હતો કે માન્ય વડાપ્રધાનશ્રીનો પંચોતેર વર્ષ પૂરું થતું હોય તો એટલીસ્ટ પંચોતેર લાખ પોસ્ટકાર્ડ અમે લખાવીએ. તો એની સામે અમે અમને અમારા જે સહકારી તંત્ર, ખાસ કરીને અમૂલના સભાસદો છે, કોઓપરેટિવ બેંક્સના સભાસદો છે, જુદી જુદી હાઉસિંગ સોસાયટી અને અન્ય પ્રકારની સહકારી મંડળીઓ છે, એમના સભાસદો દ્વારા કુલ એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજારથી પણ વધારે પોસ્ટકાર્ડ અમને લખીને માન્ય વડાપ્રધાનશ્રીને આભાર વ્યક્ત કરતો પોસ્ટકાર્ડ લખીને અમને મળ્યા. અને જે આપને વિકાસ સપ્તાહના જે કાર્યક્રમ થયું એના અંતર્ગત આપને સહકાર મંત્રાલય દ્વારા કરવામાં આવેલ કામગીરી અને આ પોસ્ટકાર્ડ અભિયાનનો એક વિકાસ સપ્તાહ અંતર્ગત એક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, જેના અંતર્ગત અમે આ એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજાર પોસ્ટકાર્ડ જે લખવામાં આવ્યું એના એક અમે એક્ઝિબિશન પણ રિવરફ્રન્ટ ઉપર સાત ઓક્ટોબર કર્યા હતા. અને પછી આટલી મોટી સંખ્યામાં જ્યારે પોસ્ટકાર્ડ લખાયું હોય તો સ્વાભાવિક છે કે આને જે જુદા જુદા એજન્સીઓ જે આવા રેકોર્ડ્સ માટેની સર્ટિફિકેશન કરતા હોય એમના દ્વારા એમનો નોંધ લેવા એકનોલેજમેન્ટ થાય અને ગુજરાત સરકારને અને ગુજરાત ગુજરાત રાજ્યના ખેડૂતો ભાઈ બહેનો અને કિસાન કિસાનો પશુપાલકોને પણ જે છે કે એનું એકનોલેજમેન્ટ મળે એ ધ્યાનમાં રાખીને અમે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડને સંપર્ક કર્યા અને આટલો મોટો કામગીરી જ્યારે થઈ છે એને એકનોલેજમેન્ટ થાય અને એને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સનો સમાવેશ કરવામાં આવે અને જેના અંતર્ગત Guinness book of world records આ બાબતને ધ્યાને લઈને અમારી પાસેથી જે પંચોતેર લાખનો એક લખાણનો એને આગ્રહ કર્યો કે તમે એક પંચોતેર લાખ આપનો જે તમારો ઉદ્દેશ્ય છે એનો દર્શાવતો એક જે છે કે તમે પોસ્ટકાર્ડ લગાડીને અમને બતાવો, તો અમે પંચોતેર હજાર પોસ્ટકાર્ડ યુઝ કરીને ત્રણસો ફીટ બાય અસી ફીટનો એક પ્લેટફોર્મ ઉપર સેવન્ટી ફાઇવ લાખનો જે છે કે લખાણ અમે કર્યા. જે આ એનો જેનો ડ્રોન ફૂટેજ છે આપે જોઈ શકો છો, આનો લંબાઈ ત્રણસો ફીટથી વધારે છે અને પહોળાઈ અસી ફીટ જેટલા છે. અને આપ અહીંયા જો તો આમાં જે નાનો નાનો જોવા મળે છે એ મતલબ આ માનવ બલ છે. તો આ પંચોતેર હજાર પોસ્ટકાર્ડ ચોંટાડવા માટે સતત અમારા સહકાર ખાતાના અને બીજા જે એજન્સી છે એમના સૌથી દોઢસોથી વધારે માણસો ત્રણ ચાર દિવસ સતત કાર્યશીલ રહ્યા અને જેના ફલ સ્વરૂપે અમને ગઈકાલે ચૌદ ચૌદ તારીખે અમને સહકાર મંત્રાલયને, ગુજરાત સરકારના સહકાર મંત્રાલયને આ પ્રકારનો એક ગિનીઝ બુક ઓફ રેકોર્ડ જે છે કે અમને certificate Guinness book of record દ્વારા આપવામાં આવી છે, જે અમારા સૌ માટે, આપના સૌ માટે અને ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્યના તમામ લોકો માટે હર્ષની બાબત છે. એના અંતર્ગત લોકોએ એમના એમની સૂઝબૂઝ પ્રમાણે અને એમને જે યોજનાઓનો લાભ મળ્યો હોય અથવા માનનીય વડાપ્રધાનશ્રીનો કોઈ પહેલનો એમને બહુ જે છે કે ગમ્યું હોય તો એને દર્શાવતા એ લોકોએ જે છે કે આભાર વ્યક્ત કરતો પત્ર લખ્યા છે. અને જ્યાં સુધી આપનો સજેશન છે કે કોઈ સુધારાત્મક સૂચન અગર જો થઈ છે તો એ અમે અમે સહકાર વિભાગ જે છે કે સતત આવા કોઈ પણ પ્રકારનો સુધારા સૂચન હોય અમે એને અમે આવકારીએ છીએ, અમે સતત આવકારીએ છીએ.